નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ચોથી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા કોઈ પણ એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય કે કોર્સ સંબંધિત માહિતી જોઈતી હોય તો આ આપણો હેલ્પલાઇન નંબર છે zero eight zero six nine six four five three five seven. Zero લગાડવો જરૂરી છે. ઓકે, તો આ હેલ્પલાઇન નંબર ઉપર તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. બાકી વોટ્સએપથી પણ મેળવી શકાશે, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર મેસેજ કરશો એટલે વોટ્સએપથી પણ માહિતી મળી જશે. બાકી કોર્સની ઇન્ફોર્મેશન હવે તમને ત્યાંથી મળી જાય છે, તો આપણે આમાં બહુ ચર્ચા નથી કરતા. શરૂ કરીએ ચોથી મેના કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર Maternal Mortality Estimation Report Trends in Maternal Mortality two thousand to twenty twenty three છે, એ પ્રમાણે ભારત છે એમાં કેટલામાં સ્થાન ઉપર છે? તો આમાં ભારતનો ક્રમ બીજો છે, ઓપ્શન બી આપણો આન્સર થશે. તો મેટર્નલ મોર્ટાલિટી રેટ એટલે કે એની અંદર છે માતૃ મૃત્યુ દર, માતૃ મૃત્યુ દરની વાત કરેલી છે. તો સંયુક્ત રાષ્ટ્રએ રિપોર્ટ જાહેર કરેલો છે Maternal Mortality Estimation Report Trends in Maternal Mortality. Okay, તો એમાં બે હજારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીનો ડેટા લીધેલો છે. ઓકે, ભારતની અંદર વાત કરીએ તો એક લાખ જીવિત બાળકોએ, ઓકે, એક લાખ જીવિત બાળકોનો જન્મ થાય એમાં માતાનો મૃત્યુ દર એટલે કે એક લાખ બાળકોનો જન્મ થાય એમાંથી માતાનો મૃત્યુ દર છે, ઓકે, એ સાત પોઈન્ટ ને બે ટકા છે. ઓકે, સૌથી વધારે માતૃ મૃત્યુ મૃત્યુ દર હોય તો એ નાઇજીરિયાનો છે. ઓકે, પ્રથમ સ્થાન ઉપર છે સૌથી વધારે માતૃ મૃત્યુ દરની અંદર. ઓકે, બીજો ક્રમ ભારતનો છે. ઓકે, અને ત્રીજો ક્રમ પાકિસ્તાનનો છે. પાકિસ્તાનમાં ચાર પોઈન્ટ એક ટકા એક લાખની એક લાખ જીવિત બાળકોના ઉપર માતાઓના મૃત્યુનો જે દર છે, ઓકે, ચાર પોઈન્ટ એક ટકા છે. ઓકે, અને બાકી સંયુક્ત રાષ્ટ્રએ આ રિપોર્ટ જાહેર કર્યો છે, તેની સ્થાપના છે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસમાં થયેલી. એના પ્રમુખ છે એન્ટોનિયો ગુટેરસ છે અને એનું જે મુખ્ય મથક છે અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. ક્લિયર? આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. હાલમાં જ ચર્ચામાં રહેલ ઓગણીસો સત્તાણું ઓટાવા કન્વેન્શન છે કોની સાથે સંબંધિત છે? તો ઓગણીસો સત્તાણુંનું જે ઓટાવા કન્વેન્શન છે એ એન્ટી પર્સનલ લેન્ડ માઇનિંગ પર પ્રતિબંધ સાથે સંબંધિત છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે ઓટાવા કન્વેન્શન ચર્ચાનો વિષય બનેલો હતું ઓગણીસો સત્તાણુંમાં અને સાઇન કરવામાં આવેલું છે. ઓટાવા છે કેનેડાની રાજધાની છે, ત્યાં કન્વેન્શન સાઇન થયું એટલે ઓટાવા કન્વેન્શન નામ પડેલું. તો કન્વેન્શન છે એ એન્ટી પર્સનલ લેન્ડ માઇનિંગ ઉપર પ્રતિબંધ મૂકે છે. ઓકે, એ યાદ રાખીશું. બાકી આ કન્વેન્શન છે રશિયાના પાડોશી દેશો હોવાના કારણે ભવિષ્યમાં એના ઉપર અટેક થવાના ભયના કારણે સાઇન કરવામાં આવેલો છે. ઓકે, આની અંદર કુલ પાંચ દેશો જે રશિયાની સાથે બોર્ડર ધરાવે છે એવા બધા દેશો છે મોટાભાગના. ઓકે, તો પોલેન્ડ છે, ફિનલેન્ડ છે, એસ્ટોનિયા છે, લાતવિયા છે અને લિથુએનિયા છે. આ બધા દેશોએ છે આની અંદર હસ્તાક્ષર કર્યા છે. આવી જ રીતે મોન્ટ્રિયાલ પ્રોટોકોલ છે ઓગણીસો સત્યાસીમાં સાઇન થયો હતો. ઓકે, તો એ છે ઓઝોન આવશ્યક સોરી અવક્ષય અવક્ષયકારક પદાર્થો છે, ઓકે, એના ઉત્પાદન અને વપરાશને તબક્કાવાર બંધ કરી અને પૃથ્વીના ઓઝોન સ્તર છે એને મજબૂત કરવાનું છે. ટૂંકમાં જે પણ વાયુ ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડે છે એવા વાયુ ઉપર પ્રતિબંધ મૂકવાનો અને ઓઝોન સ્તરને એના એવા વાયુ ઉપર પ્રતિબંધ મૂકશું એટલે ઓઝોન સ્તર આપમેળે છે મજબૂત થશે. સો એના ઉપર પ્રતિબંધ મૂકીને ઓઝોનનું જે સ્તર છે એને મજબૂત કરવાનો એનું લક્ષ્યાંક છે. ક્યોટો પ્રોટોકોલ છે જાપાનના ક્યોટો ખાતે સાઇન થયો છે, એ પણ ઓગણીસો સત્તાણુંમાં જ સાઇન થયેલો છે. આ ગ્રીન હાઉસ એમિશનને રોકવા માટે સાઇન કરેલો છે ક્યોટો પ્રોટોકોલ. હાલમાં જ આયોજિત આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસ એમાં ભારતનું સ્થાન મેડલ ટેબલમાં કેટલામું છે? તો શૂટિંગ વર્લ્ડ કપમાં ભારતનું સ્થાન અગેન બીજું છે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ શૂટિંગ વર્લ્ડ કપ આઈએસએસએફ દ્વારા આયોજન કરવામાં આવેલું, તો ક્યાં થયો? આર્જેન્ટિનાની રાજધાની બ્યુનસ આયર્સમાં થયેલો છે. પ્રથમ સ્થાન ચીનનું છે અગિયાર મેડલ સાથે, ટોટલ પાંચ ગોલ્ડ મેળવેલા છે. ભારતનું સ્થાન બીજું છે, કુલ આઠ મેડલ મેળવ્યા, એમાંથી ચાર મેડલ ગોલ્ડ હતા. સો આ ભારતનો ક્રમ છે. Okay, Indian football super league બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીતેલું છે? તો મોહન બાગન સુપર જાયન્ટે આ ટાઇટલ જીત્યું છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ઇન્ડિયન ફૂટબોલ સુપર લીગ બે હજાર પચીસ છે, આયોજન પશ્ચિમ બંગાળના કોલકાતામાં થયેલું છે. વિજેતા બન્યું છે મોહન બાગાન સુપર જાયન્ટ. ઓકે, ફાઇનલમાં કોને હરાવેલું? બેંગ્લોર એફસીને હરાવેલું છે. ઓકે, તો બેંગ્લોર એફસીને ફાઇનલમાં હરાવીને એમણે ટાઇટલ જીત્યું છે. આ ટુર્નામેન્ટમાં ગોલ્ડન બૂટ એવોર્ડ છે અલાદીનને મળ્યો હતો, એ પણ યાદ રાખી લેજો. બાકી પ્રો કબડ્ડી લીગ એમાં વિજેતા હરિયાણા બન્યું હતું. મહિલા ક્રિકેટ લીગમાં વિજેતા બન્યું હતું મુંબઈ અને ખોખો વર્લ્ડ કપમાં વિજેતા બન્યું હતું ભારત. તો આ ત્રણ અગત્યની ટુર્નામેન્ટોના વિજેતાઓ યાદ રાખી લેજો. પ્રો કબડ્ડી લીગમાં હરિયાણા, મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટની ટુર્નામેન્ટ એમાં મુંબઈ જીત્યું હતું અને મુંબઈ ઇન્ડિયન આમ તો, અને ખોખો વર્લ્ડ કપમાં વિજેતા બન્યું હતું ભારત. ક્લિયર? તો આ યાદ રાખી લેજો. હાલમાં જેપી નડ્ડા સ્વાસ્થ્ય મંત્રી છે, એમણે કયા સ્થળેથી એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજનાની શરૂઆત કરી? આ ઓડિશા રાજ્ય ખાતેથી કરી, તો આન્સર આવશે ઓપ્શન બી ઓડિશા. હાલમાં જેપી નડ્ડા છે, ઓકે, એમણે એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજના છે એ શરૂ કરી છે. ઓકે, અને આ ઓડિશા રાજ્યની પ્રસિદ્ધ યોજના છે. આવી જ રીતની એક પ્રસિદ્ધ યોજનાઓ થોડા ઘણા રાજ્યની યાદ રખાવી દઉં તમને, જેમ કે સુભદ્રા યોજના છે એ પણ ઓડિશા રાજ્યની છે. ઓકે, બીમા સખી યોજના હરિયાણા રાજ્યની છે. મહતારી વંદના યોજના છત્તીસગઢની છે. મંગલા પશુ બીમા યોજના રાજસ્થાનની છે. શાળાઓના બાળકોને દુર્ઘટના શાળાઓના બાળકો માટે દુર્ઘટના વીમા શરૂ કરનાર રાજ્ય બન્યું છે રાજસ્થાન. મહિલાઓ માટે મફત બસ સેવા શરૂ કરી જમ્મુ કાશ્મીરે. ગૌ સમૃદ્ધિ વીમા યોજના છે કેરળે શરૂ કરી છે.
રાજીવ યુવા વિકાસમ યોજના તેલંગાણાએ શરૂ કરી છે અને અમૃત વૃષ્ટિ ફિક્સ ડિપોઝિટ યોજના હમણાં જ ચર્ચા કરી તે આપણે, એસબીઆઈની યોજના છે. ક્લિયર? તો આ બધી જ યોજનાઓ મહત્વની છે. આમાંથી કોઈ પણ યોજના તમારી પરીક્ષામાં પૂછાઈ શકે એમ છે. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ આનું આયોજન હાલમાં જ થશે અને આ જાપાનમાં થશે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ છે વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસની જાપાનના ટોક્યોમાં થશે. આની પહેલાની થઈ ગઈ હંગરીના બુદાપેસ્ટમાં. હવે પછીની જે અત્યારે પચીસમાં થશે, ઓકે, અને એના પછી જે થશે એ થશે બે હજાર સત્યાવીસમાં, એ ચીનના બીજિંગમાં કરવામાં આવશે. ક્લિયર? સો આ બધી ટુર્નામેન્ટો છે, યાદ રાખજો, આમાંથી પૂછાઈ શકે એમ છે. આયોજન વર્લ્ડ એથ્લેટિક કરે છે. વર્લ્ડ એથ્લેટિક છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? મોનાકોમાં આવેલું છે. ક્લિયર? સો એ પણ યાદ રાખી લેજો. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડેની ઉજવણી ક્યારે થઈ? વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે આ થર્ડ મે એ ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ત્રીજી મેના રોજ છે આ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ઉજવાયેલો છે. આની થીમ રાખી છે આ વખત માટે how artificial intelligence, એટલે કે how A I is affecting journalism, how A I is affecting journalism. સૌથી પહેલી વખત ઓગણીસો ચોરાણુંમાં ઉજવાયેલો છે. ડિસેમ્બરમાં મંજૂરી મળી હતી ત્રાણુંમાં અને ઓગણીસો ચોરાણુંમાં સૌથી પહેલી વાર ઉજવ્યો હતો થર્ડ મેના રોજ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે. આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે ની ઉજવણી ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે છે આ હાલમાં જ ફોર્થ મે એ ઉજવાયેલો છે, તો આન્સર આવશે ફોર્થ મે. ચોથી મેના રોજ આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે ઉજવાયેલો. રાષ્ટ્રીય અગ્નિશામન દિવસ કે નેશનલ ફાયર ફાઇટર ડે, તો એ ચૌદમી એપ્રિલે ઉજવીએ છીએ. ઓકે, અને શા માટે ઉજવીએ છીએ એ પણ આપણે વાત કરી હતી એ વખતે. તો અહીંયા ફોર્થ એપ્રિલે ફાયર ફાઇટર ડે ઉજવાય છે, આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે. ઓકે, સૌથી પહેલી વખત ઓગણીસો નવ્વાણુંમાં આની ઉજવણી થઈ હતી. ઓકે, અને ફાયરને લગતી બે અગત્યની ઘટનાઓ યાદ રાખજો. એક ઘટના બની હતી જાન્યુઆરી બે હજાર વીસમાં. આમાં ઓસ્ટ્રેલિયાના જંગલોમાં આગ લાગી હતી અને ભીષણ પ્રમાણમાં મોટા પાયે આગ લાગી હતી. તો એક મોટી આગ કહેવાય ને એ પ્રકારની આગ હતી, જાન્યુઆરી વીસમાં લાગી હતી ઓસ્ટ્રેલિયાના જંગલોમાં. આવી જ રીતની જાન્યુઆરી બે હજાર પચીસમાં પાંચ વર્ષ બાદ ફરી પાછી લાગી. ઓકે, એ લાગી હતી લોસ એન્જલિસના અમેરિકાના જંગલોમાં. ઓકે, તો આ લોસ અમેરિકા લોસ એન્જલસ અમેરિકાના જંગલોમાં પણ આગ લાગવાની ઘટના બની હતી. આ પણ ચર્ચાનો વિષય છે. જ્યારે ઓસ્ટ્રેલિયાના જંગલોમાં આગ લાગી હતી ને ત્યારે લગભગ ત્રણ થી ચાર પરીક્ષાઓની અંદર એ પ્રશ્ન પૂછાયો હતો. આ મારો અનુભવ છે અને હજી પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે. લોસ એન્જલસ અમેરિકામાં હજી સુધી ક્વેશ્ચન નથી આવેલો, તો આવનારી પરીક્ષામાં આવી શકે એમ છે. અમેરિકાના જંગલોમાં આગ લાગવાની ઘટના બનેલી હતી હમણાં, તો કયા દેશના જંગલોમાં આગ લાગવાની ઘટના બની તે ઓપ્શન અમેરિકા આપે તો એ માર્ક કરવું, બરાબર? કેમ કે અમેરિકાના જંગલોમાં લોસ એન્જલિસમાં આગ લાગી હતી. બાકી ચોથી મે ફાયર ફાઇટર ડે ઉજવાય છે.
હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશ સોરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કયા દેશ દ્વારા પોતાના દેશની વિજય પરેડમાં આમંત્રિત કરવામાં આવેલા છે? તો નરેન્દ્રભાઈ મોદીને રશિયાની જે વિજય વિજય પરેડ થાય છે એમાં આમંત્રિત કર્યા છે. અને એક સમાચાર એવા પણ હતા, હમણાં હું જોતો હતો ત્યારે, કે જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે જે આતંકવાદી હુમલો થયેલો એ ઘટના બાદ છે અત્યારે જે ટેન્શન ચાલી રહી છે બોર્ડર ઉપર, તો એના કારણે છે બરાબર એમણે જે રશિયાનો જે આ પ્રવાસ છે એ એમણે રદ કર્યો છે હાલમાં જ. ઓકે, તો ચાલો એના પછી આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનના કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક પર હસ્તાક્ષર કરનાર સૌપ્રથમ આફ્રિકી દેશ કયો બન્યો છે? તો આ મોરેશિયસ બન્યો છે. હાલમાં જ કયા દેશ દ્વારા વિશ્વનું સૌપ્રથમ three D printed railway station છે એ માત્ર છ કલાકમાં બનાવવાનું હોવાથી આ ચર્ચામાં આવેલું હતું? તો વિશ્વનું સૌથી પહેલું થ્રીડી પ્રિન્ટેડ રેલવે, આ પ્રશ્ન પૂછાય એવો છે, તો કે આ ક્વેશ્ચન સો ટકાની ગેરંટી સાથે કદાચ જોવા મળશે, મને એવું લાગે છે. આવા ક્વેશ્ચન હોય છે ને એના ઉપર ફોકસ વધારે હોય છે. તો વિશ્વનું સૌથી પહેલું three D printed railway station છ કલાકમાં બનાવી નાખ્યું માત્ર જાપાને બનાવ્યું, તો આન્સર આવશે જાપાન. વિશ્વના જંગલોના મેપિંગ માટે કઈ અંતરિક્ષ એજન્સીએ બાયોમાસ મિશન શરૂ કર્યું છે? તો યુરોપિયન સ્પેસ એજન્સીએ બાયોમાસ મિશન શરૂ કર્યું છે. એક આઇન્સ્ટાઈન રિંગની શોધ પણ કરી છે એમણે. ઓકે, આઇન્સ્ટાઈન રિંગ આની પણ શોધ કરી છે. કોણે કરી છે? યુરોપિયન સ્પેસ એજન્સીએ કરી છે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા જ્યોતિબા ફૂલેની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમનો જન્મ ક્યાં અને ક્યારે થયેલો? તો અગિયારમી એપ્રિલ અઢારસો ને સત્યાવીસના રોજ એમનો જન્મ થયેલો અને ક્યાં થયેલો? તો કે મહારાષ્ટ્રમાં એમનો જન્મ થયેલો. હાલમાં જ ભારતના તમિલનાડુ રાજ્યના કયા સોરી હાલમાં જ ભારતના તમિલનાડુ રાજ્ય છે એમણે કયા રાજ્યના સહયોગથી નીલગિરી તહરની વસ્તી ગણતરી શરૂ કરી છે? નીલગિરી તહર એક પ્રાણી છે. પેલી વસ્તુ તો એ કોઈને ખબર ન હોય તો કહી દઉં, એક પ્રાણી છે નીલગિરી તહર. ઓકે, તો એમની વસ્તી ગણતરી તમિલનાડુએ શરૂ કરી છે. કયા રાજ્યની મદદથી? તો કે કેરળની મદદથી શરૂ કરી છે. તમે જોયું તો કેરળની બોર્ડર એને અડે જ છે. ડીઆરડીઓ દ્વારા સુખોઈ થર્ટી એમકેઆઈ વિમાનની મદદથી લોંગ રેન્જ ગાઇડેડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું. કયા રાજ્યમાંથી કર્યું આ પરીક્ષણ? ઓડિશામાંથી કરેલું છે. હાલમાં જ કયા દેશની કોન્સ્ટેન્ટાઇન યુનિવર્સિટી છે એમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને માનદ ડોક્ટરની ઉપાધિ આપી છે? તો સ્લોવાકિયાએ આપી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા કયા રાજ્ય સોરી સુપ્રીમ કોર્ટ દ્વારા રાજ્યના વિધેયકો પર રાષ્ટ્રપતિ દ્વારા નિર્ણય લેવાની સમયસીમા છે અને કેટલા સમય સુધી નિર્ધારિત કરી છે? તો આ ત્રણ મહિના સુધી નિર્ધારિત કરી છે. ચર્ચામાં રહેલ પુથાંડુ પીરાપુ મહોત્સવ કોની સાથે સંબંધિત છે? તમિલનાડુ સાથે સંબંધિત છે. જમ્મુ કાશ્મીર લદ્દાખ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું છે? તો અરુણ પલ્લી બન્યા છે નવા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ.
હાલમાં જ એક ભારતીય શાસ્ત્રીય નૃત્યાંગના હતી કુમુદિની લાખિયા, એમનું નિધન થઈ ગયું છે. કયા રાજ્યના હતા? ગુજરાત રાજ્યના છે. હમણાં જ એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલો છે, કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. ઓકે, તો એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર પણ મળેલો છે. ક્રિકેટમાં સેવાઓ માટે બ્રિટિશ નાઇટહુડની ઉપાધિથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો જેમ્સ એન્ડરસનને સન્માનિત કરેલું હતું. આઈઆઈટી ગાંધીનગર અને નાસાના એક અધ્યયન પ્રમાણે થાર રણ છે એમાં બે હજારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં હરિયાળીમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ? તો કે ઓગણચાલીસ ટકાની વૃદ્ધિ થઈ. થારનું રણ કયા કયા રાજ્ય સાથે બોર્ડર ધરાવે છે? તો થારનું રણ ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે, હરિયાણામાં છે, પંજાબમાં છે અને પાકિસ્તાન સુધી ફેલાય છે થારનું રણ. કમલ પ્રસાદ બિસેસર એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો કમલ પ્રસાદ બિસેસર, સોરી, કમલ નહીં, કમલા પ્રસાદ બિસેસર છે, તો ત્રિનિદાદ અને ટોબેગોના નવા પ્રધાનમંત્રી બનેલા છે. આવનારા એશિયન ગેમ્સ બે હજાર છવ્વીસનું આયોજન ક્યાં થશે? એ પણ જાપાનના ટોક્યોમાં થશે. હાલમાં જ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર બોર્ડના નવા ચેરમેન કોણ બન્યું છે? આલોક જોશી નવા ચેરમેન અને એના નવા ચેરમેન બન્યા છે બોર્ડના. રોના ભૂતપૂર્વ ચીફ પણ હતા. રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ આ એનું ફૂલ ફોર્મ થાય, પણ યાદ રાખીશું. કઈ સંસ્થા દ્વારા સચેત એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? એનડીએમએ કર્યું છે, રાષ્ટ્રીય આપદા પ્રબંધન પ્રાધિકરણ. ઓકે ઓકે તો આ એનું ફૂલ ફોર્મ છે. તો આ સાથે જ છે અહીંયા આપણે ફોર્થ મેના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું ફિફ્થ મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.